બરોડા સિટિઝન કાઉન્સીલ ગરબા મહોત્સવ બે હજાર પચીસ ગૌરવ પુરસ્કાર વિજેતા સિંગર સનત પંડ્યાના તાલે બાળકો ગરબે ઝૂમી ઉઠશે. વડોદરાની સંસ્કારી નગરીમાં પરંપરાગત રંગરંગીલા ગરબાની ઉજવણી માટે રાહ જોવાતો બરોડા સિટિઝન કાઉન્સીલ બીસીસી ગરબા મહોત્સવ બે હજાર પચીસ આ વર્ષે પણ ધૂમધામથી યોજાવાનો છે. ગૌરવ પુરસ્કાર વિજેતા જાણીતા ગાયક સનત પંડ્યા તથા તેમના ગ્રુપના મધુર સ્વર સાથે ચારથી પંદર વર્ષ સુધીના બાળકો રંગીન પહેરવેશમાં માતાજીના ગરબે ઝૂમી ઉઠશે. સંગીત ક્ષેત્રે છેલ્લા ચાલીસ વર્ષથી સક્રિય રહેલા સનત પંડ્યાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સાતથી શરૂ થયેલા આ અનોખા ગરબા મહોત્સવનો મુખ્ય હેતુ એ છે કે નાનપણથી જ બાળકોને આપણી કલા, સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડાય. આજ દિવસ સુધી આ મહોત્સવમાં પચીસોથી વધુ બાળકો વડોદરા ઉપરાંત મુંબઈથી પણ ભાગ લઈ ચૂક્યા છે. આ વર્ષે એલએમબી ક્રિકેટ મેદાન ખાતે યોજાનાર આ ગરબા મહોત્સવનું આયોજન હાલની બીસીસીના ડાયરેક્ટર મમતા સિંઘના નેતૃત્વમાં થવાનું છે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ખાસ પર્યાવરણનું રક્ષણ થીમ રાખવામાં આવી છે. આ ઉપરાંત કંકુ પગલે પધારજો શીર્ષક હેઠળ રચાયેલ વિશેષ ગરબો પણ રજૂ થશે. દર વર્ષની જેમ આ વખતે પણ સ્વચ્છતા અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. બાળકોને પ્રોત્સાહન મળે તે માટે રોજિંદા લગભગ પંદર જેટલા આકર્ષક ઇનામો આપવામાં આવશે, જ્યારે અંતિમ દિવસે બમ્પર પ્રાઇઝ રાખવામાં આવ્યો છે. વડોદરાની પરંપરાગત ગરબાની મજા સાથે બાળકો માટે શૈક્ષણિક અને સંસ્કૃતિ મૂલ્ય ધરાવતો આ અનોખો મહોત્સવ શહેરવાસીઓમાં ભારે ઉત્સાહ જગાવી રહ્યો છે.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, સખી આજ અમારે આંગણે આજ કંચન વરસે મેહ. આજે મા જગત જનનીના વધામણા કરીએ છીએ આપણે બે હજાર પચીસના ગરબાના. તો વડોદરાના આંગણે મા અવશ્ય પધારશે એવો મને વિશ્વાસ છે. વડોદરા સિટીઝન કાઉન્સિલ, બરોડા સિટીઝન કાઉન્સિલના ગરબા છેલ્લા વીસ વર્ષથી આયોજન થાય છે. આ વર્ષે મારું આ ચૌદમું વર્ષ છે સતત, અને બાળકો માટેના સ્પેશિયલ ગરબા છે, કારણ કે બાળકોમાં આપણામાં કહેવાય છે કે બાળકોમાં ભગવાનનો વાસ હોય છે. તો મા જગતજનની સોળ જોગણી અમારી સામે રમતી હોય એવું લાગે છે. તો બરોડા સિટીઝન કાઉન્સિલના આજે ચૌદ વર્ષ મારા થયા છે અને સાથે સાથે આજે બીસીસીનું જે ગરબાનું ટાઇટલ છે એ ગરબા પણ અમે બનાવ્યા છે આખી સમગ્ર ટીમે. બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો એક એ ગરબો, બીજું મારી અંબે માને લાલ લાલ ચુંદડી, હાલ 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 ગોરી ગરબામાં જઈએ, આવા અનેક ગરબાઓ બીસીસીના માટે અને હું વડોદરાને આજે અર્પણ કરું છું. તો બસ એ જ વસ્તુ. ખૂબ સરસ રીતે વડોદરાની જે આપણું સંસ્કૃતિ છે, આપણું કલ્ચર છે, એ વિશ્વએ જેની નોંધ લીધી છે. હવે તો હેરિટેજમાં પણ આપણા ગરબા પહોંચી ગયા છે. તો એ સંસ્કૃતિ જળવાય, એ કલ્ચર જળવાય એના માટે અમારો સઘન પ્રયાસ છે અને અવિરત જ્યાં સુધી છેલ્લા શ્વાસ હશે ત્યાં સુધી એ પ્રયાસ જારી રહેશે.
ગરબા એક કડી ગરબા એક કડી ગરબા કરવા જઈએ.
એ જ વસ્તુ.
એક કડી ગરબાની જે મૂકી.
સાથે સાથે.
ઠીક છે, ઠીક છે.
હાલ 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 ગોરી ગરબામાં જઈએ, ગરબામાં જઈએ ગોરી માને વિનવીએ. મારી અંબે માને લાલ લાલ ચૂંદડી, એમાં જડી છે મેં તો ટમટમતી ટીલડી. ઉડતી જાય લહેરાતી જાય, અંબા માની ચુંદડી ઝૂમતી જાય. હે મારી અંબે માને લાલ લાલ ચુંદડી. જય માતાજી.
નમસ્કાર. જે પ્રમાણે સરે વાત કરી પ્રમાણે બરોડા સિટીઝન કાઉન્સિલના ગરબા.
ઓકે.
ચાલશે ચાલશે, હવે અવાજ.
ઓકે, નમસ્કાર. જે પ્રમાણે સરે વાત કરી પ્રમાણે છેલ્લા વીસ વર્ષથી બરોડા સિટીઝન કાઉન્સીલ બીસીસી બાલ ગરબાનું આયોજન કરી રહ્યું છે. તો આ વર્ષે એલએમબી ક્રિકેટ ગ્રાઉન્ડ છે ત્યાં આયોજન કરેલું છે બાલ ગરબાનું, જે આપણે ઇનોર્બિટ મોલની સામેની સાઈડ છે અને સમય રહેશે સાંજે seven thirty to nine thirty રહેશે. હવે હા, અને આ જે બાળકોને ફ્રેન્ડલી આખું એટમોસ્ફિયર રહેશે.
બોલ બોલ.
બાળક પ્રમાણે જે પ્રમાણે ગ- ગરબા ગ્રાઉન્ડમાં જો વ્યવસ્થા જે પ્રમાણે રાખેલી છે, લાઇટ એ પ્રમાણે રહેશે ને અને બાળકોને અનુરૂપ દરેક વ્યવસ્થા રહેશે.
બાળકો રમવા.
આશરે આઠસોથી નવસો બાળકો ત્યાં રમતા હોય છે. એજ ગ્રુપ છે ચાર વર્ષથી લઈને પંદર વર્ષ. મારું નામ અમને પ્રોજેક્ટ મેનેજર, બરોડા સિટી.